બોટાદમાં પ્રથમ ઓનલાઈન ટ્રાફિક સિગ્નલનો શુભારંભિક સિગ્નલની સ્વીચ શરૂ કરી મંત્રીએ સિગ્નલની શરૂઆત કરી બોટાદના વકીલના પેટ્રોલ પંપ પાસે ટેક્સ સંસ્થાના સહયોગથી પ્રથમ ટ્રાફિક ભવિષ્યમાં બોટાદમાં રહેતી ટ્રાફિક સમસ્યાને નિયંત્રણ કરવા શહેરના વિવિધ ઉપર સિગ્નલ લગાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર તરફથી ટેક્સપિન અને જાયન્ટ ક્લબના સહયોગથી બોટાદમાં સૌ પ્રથમવાર ટ્રાફિક સિગ્નલનું આજે અનાવરણ કરવામાં આવેલું છે પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન દ્વારા એનું અનાવરણ કરવામાં આવેલું છે એટલે બોટાદ જિલ્લામાં બોટાદ સિટીમાં પ્રથમ વખત આ ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવેલા છે એટલે પ્રજાને મારો અનુરોધ છે કે ટ્રાફિક સિગ્નલનું પાલન કરે અને ટ્રાફિક સિગ્નલમાં ટ્રાફિક બાબતે અમને પોલીસ તંત્રને મદદરૂપ થાય આ સિવાય સાહેબ બોટાદ શહેરમાં કઈ કઈ જગ્યાએ પ્રથમ આ વકીલ ત્રણ રસ્તાથી ત્યાં પ્રથમ વખત ચાલુ કરવામાં આવેલા છે અને પછી જોઈને આગળ પણ બે ત્રણ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરેલી છે અને આગળ પણ કાર્યરત ભવિષ્યમાં કરી બોટાદ જિલ્લામાં સૌ પ્રથમ વકીલના પેટ્રોલ પંપ પાસે માન્ય કલેક્ટરશ્રી અને એસપી સાહેબ બલોળિયા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ અમારી કંપની દ્વારા સીએસઆર યોજના હેઠળ લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિના જાગૃતિ ફેલાય અકસ્માત ઓછા થાય તે અન્વયે સીએસઆર યોજના હેઠળ પ્રથમ ટ્રાફિકનું સૌજન્ય આપવામાં આવેલ છે સાથે જાયન્ટ્સ ક્લબનો સહયોગ પણ ખૂબ જરૂરિયાત પડશે તો સંસ્થા કેટલી સહયોગ હર હંમેશ માટે બોટાદ જિલ્લામાં ટેક્સપિન દ્વારા તરફથી હંમેશા સહયોગ આપવામાં જ આવે છે જ્યારે જ્યારે પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે ત્યારે અમારી સીએસર યોજનાનું ફંડ સત્વરે ફાળવવામાં અમારું મેનેજમેન્ટ અગ્રેસર છે